બોલો, આકાશ બે દિવસા દેખાતો નથી.
કેમ?
ક્યારનો રૂપિયા લઈ ગયો છે, દેવાય નથી આવતો ને પીવાય નથી આવતો.
હા, આવ્યો.
કેમ એલા, બે દિવસા ક્યાં ગાયબ છો? હે,
આ ઘરના કામ હતા ઘણા બધા, તો એમાં હતો.
ઘરના કામ તો ઠીક, પણ ઓલા પૈસા લઈ ગયો છો એ કેદી દેવાના?
આપી દે ને ભાઈ, આવી રીતે કેમ ઉઘરાણી કરો છો? દોસ્તાર છો ને તમે મારા.
હા.
દોસ્તાર છીએ તો હું પૈસા નહીં દેવાના?
પૈસા દેવાની ક્યાં ના પાડું છું, પણ તમે મારા મિત્રો છો તો મારી પરિસ્થિતિને સમજો કે નહીં તમે? એટલે મને એમ હતું કે તમે ઠીક છે સમજતા હશો મને, એટલે તમે નહીં માગતા હો.
એટલે સમજવાનું ત્યારે હોય કે જ્યારે ઘરના કામ માટે લઈ ગયો હોય, પીવા માટે ને જુગાર રમવા માટે પૈસા આપ્યા છો.
હા હા હા, પણ મળી જાહે. તમે ભાઈ, મેં છે ને તમારી દોસ્તી જોઈને તમારી પાસેથી પૈસા લીધા હતા. મને ખબર હતી કે મારી પરિસ્થિતિ પ્રમાણે તમે મારામાં ધ્યાન આપશો, મને સમજશો. પણ આ તો તમે ઓલા વ્યાજવાળાની જેમ ઉઘરાણી કરો છો. આ દોસ્તી છે તમારી?
જો ભાઈ, મારો બાપ છે ને વ્યાજ વટાનું જ કરે છે, અને તું ભાઈ બનશો ને એટલે તને વગર વ્યાજ આપ્યા. હું પૈસા કેદી આપીશ ઈ કે મને.
ભાઈબંધ છો ને મારો, આને સમજાય?
હા, નિરાત રાખ, દઈ દે હે.
થોડા થોડા કરીને તો આપ.
હા,
સારું, આપી દે.
જો પૈસા નથી આપ્યા ને તો ઘરે આવીને હું તારા પપ્પાને ને મમ્મીને વાત કરવાનો છું.
પાછી દોસ્તી ઉપર વાત આવી ગઈ ને.
પણ તું તારીખ આપી દે કે 2-3 દિવસમાં, કેટલા દિવસમાં આપી દે, એટલે વાર્તા થાય પૂરી.
હા બસ,
એટલે ભાઈ, તારીખ ઉપર તારીખ, તારીખ ઉપર તારીખ, તારીખ ઉપર તારીખ. દોસ્તીમાં તારીખ માંગીશ,
સારું, વાંધો નહીં, બરાબર. મારે થોડા થોડા કરીને મારા પૈસા જોવે.
આપી દઈશ ને.
વાંધો નહીં, નકર હું ઘરે આવીશ, મેં કીધું ને.
પાછી ધમકી
આપી દે હે.
વાંધો નહીં, તું વચ્ચે. હા
હા, વચ્ચે
વચ્ચે જ છે,
હા બસ, આ પૈસા નહીં આપે ને તો હું તારી પાસેથી નહીં લઈ, નહીં તો હું
આપી દે. મારો ભાઈબંધ, આ ભાઈબંધ છે ને, આ ભાઈબંધ હે એ કોઈ દી ના ન પડે.
પેલા
તું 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 દોસ્તી છે ને એને કલંક લગાડશો. આવી રીતે કોણ ઉઘરાણી કરે? અરે રોજ હારે પીવા વાળા માણસો આપણે આવી રીતે ઉઘરાણી કરો તું?
ઈ જે હોય ઈ હવે એનો ઘણો સમય થઈ ગયો છે, ટાઈમ વયો ગયો ઘણો. તું નિરાતે ધીમે ધીમે કરીને થોડાક થોડાક તો આપ, એટલે એ પૂરું થાય.
આને કીધું ને એટલે હવે થોડા થોડા કરીને તને આપી દે. ઘરે નો આવતો પેલા કહી દઉં. આને કહી દે.
હા ભાઈ, ઘરે નહીં જાતો બીજા ઘરે.
થોડા થોડા કરીને નહીં આપે ને તો હું જાય.
આપશે આપશે.
ક્યાં જતા હતા બે?
અમે તો આમ આટો મારવા જાય બજારમાં. આવું
હા.
જાઓ જાઓ, મારે કામ છે.
બહુ કામ વાળો થઈ ગયો, રૂપિયા લઈ ગયો પીવા હાટું ને પાવર કરે.
દોસ્તાર છે આ, દોસ્તાર ને એટલે ઉઘરાણી તો વ્યાજ વટુ વાળા કરે ને એની કરતા ડબલ કરે છે. ભગવાન, અને પૈસા ક્યાંથી કાઢીને આપીશ? છોડો.
હા, તમે કેમ આમ બેઠા છો? આ વિચારોમાં ખોયેલા
તારે શું છે? ના ને ભાઈ, તારું કામ કરીને.
છો. આમ કેમ જવાબ આપો છો? કામ કરું, હું તો મારું કામ કરી હતી, પણ આજ લગીન ક્યારેય તમને આટલા ઊંડા વિચારોમાં ખોયેલા છે ને જોયા નથી મેં.
ઊંડા વિચારોમાં નથી, ચિંતામાં છું. આને ચિંતા કહેવાય.
એની ચિંતા છે તમને?
મારે બહાર થોડા પૈસા આપવાના બાકી છે. નહીં આપું ને તો એ લોકો ઘરે ઉઘરાણી કરવા આવશે.
એટલે તમે વ્યાજે પૈસા લીધા હતા કોઈ આગળથી?
વ્યાજે નહીં, પીવા માટે લીધા તમે પૈસા.
સો મેં તમને કીધું તું કે સુધરી જાઓ, સમય જતા છે ને આવું બધું મેલી દ્યો, પણ નહીં,
પણ મેં તને કીધું કે તું મારી બાજુમાં બે, મને સલાહ આપ એમ. જાને તારું કામ કરીને.
હું સલાહ નથી આપતી, હું તો હાચી વાત કરું છું તમને.
સાચી વાત કરતી હોય તો એક કામ કર, મને પૈસા આપી દે એટલે ઓલા ઉઘરાણી કરવા વાળા ઘરે નો આવે. જો ઘરે આવશે ને તો બા બાપુજીને ખબર પડી જાય અને મારે એ ખબર નથી પાડવી. તને બહુ ચિંતા થતી હોય ને તો પૈસા આપી દે.
તમને તો ખબર છે કે આ પૈસા નામની વસ્તુ મારી આગળ કેવી, હું ક્યાંથી લઈને આવું?
તો તું કઈ રીતે મદદ કરીશ?
હું નહીં કરું. મારી માં બેઠી છે ને દશામાં, એ મદદ કરશે, હંધુય હારાવાના કરશે.
હું હરાવાના કરશે?
તમે એકવાર
ઈ પૈસા મોકલશે?
પૈસા તો નહીં મોકલે, પણ તમે છે ને એકવાર હાસા દિલથી મારી માને સંભાળો, હાસા દિલથી મારી માં દશા માને યાદ કરો. જોવો તમારા હંધાઈ દુઃખ દૂર ન થઈ જાય ને તો કહેજો મને. અને હબ દરન તું હરી દે. તમે એકવાર તો નામ લ્યો તમારા મોઢ.
હારું હારું હારું. એ દશામાં મારા હંધાએ દુઃખ દૂર કરો, એને દૂર કરજો, દૂર કરો પ્લીઝ. થઈ ગયા દૂર? થઈ ગયા દૂર? તું જા ભાઈ, તારું કામ કર.
સો હે દશામાં, હંધાઈ સંકટને છે ને દૂર કરજો અને હવ હારાવાના કરજો.
આ જોયું, આ વખતે કેવો આપણો પપૈયાનો પાક થયો છે. લો ખાવ તો ખરા, આખું ગામ ખાય છે, લોકોને ખવડાવીએ, તમે તો ખાઓ.
એટલા પોપૈયા ખાઈ ખાઈને હવે તો છે ને કંટાળી ગયા, એટલા પોપૈયા થયા.
હા, પણ તમે નથી ખાધા. આ તો મને થયું કે લાવો તમને ખવડાવું. આ મીઠા મીઠા પપૈયા થયા છે કા?
અરે મીઠા હો.
હા હા, હું ખાઉં છું હો, પણ હમણાં નહીં. તમે ખાઈ લ્યો, તમારું પેટ ધરાઈ જાય પછી. આ મારી માં કેતી પતિ પરમેશ્વર કહેવાય, એટલે પેલા પરમેશ્વરને અર્પણ કરું પછી ખાઓ.
હવે ખાવા માંડને નખરા કરતી.
ના ના, પછી ખાય, તમે તો ખાઓ.
અરે બહુ મીઠું છે, લે લે.
હા, જીવ તમારો લલચાય છે. કોનું કામ ભાઈ?
ક્યાં છે તમારો છોકરો આકાશ?
આકાશ?
આકાશ ઘરમાં. આકાશ નું શું કામ છે પણ?
રૂપિયા લઈ ગયો છે અમારી પાસેથી અને દેવાની ખબર નથી પડતી.
ઓ ભાઈ, પેલા છે ને તું ધીમો પડ. મારો દીકરો ને તારા રૂપિયા લઈ જાય, હું કામ લઈ જાય? અને અમારે એવી કઈ તાણ છે કે તારી પાસે રૂપિયા લેવા આવવા પડે?
હા, પણ
એ દારૂ પીવા અને જુગાર રમવા લઈ ગયો.
દારૂ પીવા અને જુગાર રમવા એટલે તમારી પાસેથી રૂપિયા લીધા?
હા.
તો પૂછી લો એને.
એક મિનિટ, પેલા તો મારા ઘરમાં આવીને છે ને આવા ઊંચા અવાજે વાત નહીં કરવાની.
તો રૂપિયા આપી દો એટલે અમને કઈ શોખ નથી થતો તમારા ઘરે આવીને ઊંચા અવાજે વાત કરવાની.
શાંતિ રાખો, શાંતિ રાખો. બોલે દીકરાને બોલે.
આકાશ, આકાશ બેટા, આકાશ,
એ નહીં આવે, રૂપિયા લઈ ગયો છે, આપવા પડે ને એટલે વાર લગાડે છે.
આકાશ,
જોયું,
એ બહાર આવજો જરા.
પૈસા આપવાના છે એટલે નહીં આવતો.
એ હા, હવે આટલી બધી બૂમ બરાડા કરવાની જરૂર નથી, આ લોકોને જણાવવાની જરૂર નથી. પૈસા આપવાના, પૈસા આપવાના.
શું થયું છે કઈ ખબર નથી પડતી મને.
હું થયું મમ્મી?
આ એમ કે છે કે તે એની પાસેથી રૂપિયા લીધા છે. આ તે દારૂ માટે, જુગાર માટે રૂપિયા લીધા છે એની પાસેથી.
બસ ને, જોવાઈ ગઈ તમારી દોસ્તી હો. તમે દોસ્તીમાં ધીરજ નથી રાખી શકતા હે ને?
એટલે એનો મતલબ તો એ જ થયો ને કે તે પૈસા લીધા છે.
હા, પણ જો બાપુજી લીધા છે, મેં પૈસા લીધા છે એની પાસેથી, પણ હવે
પણ તારે જરૂર હું હતી એની પાસે રૂપિયા લેવાની?
વાહ, એણે રૂપિયા છે ને દારૂ પીવા અને જુગાર રમવા લીધા છે.
એ આંધી ખબર છે, તું વચ્ચે દોડા પણ ન કર.
રૂપિયા લીધા હોય ને તો પાછા દેવા પડે. પૂછો એને, મેં શું કીધું તું એને કે થોડા થોડા કરીને આપી દેજે, મારે ઘરે ધક્કો ન ખાવો પડે. પણ નહીં, એને તો આપવા નથી અને ઉપરથી પાછો મારી સામે રોફ કરીને જાય છે.
એ ભાઈબંધ, થોડા થોડા કરીને પૈસા તો આવવા જોઈએ ને, તો તને આપું ને.
પણ તને કોણ કહેશે કે આ દારૂ અને જુગારમાં રૂપિયા ઉડાડ? હા, આ ખેતીવાડી છે, તારા બાપુ ધંધો કરે છે, ઈમાં ધ્યાન આપને.
આ દારૂ ને જુગારમાં પૈસા ઉડાડવા ને એની કરતા મારી હારે ખેતરમાં હાલ ને, પાવડો ઉપાડ. આ બધી ગામ પાસેથી લેવાની જરૂર ન પડે.
અને આ તારા ભાઈબંધો છે.
હા, કેવાના.
હા, આ લોકો પાસેથી રૂપિયા લીધા હોય ને તો દેવા તો પડે ને.
રોજ આવીને પીવા બેસે છે મારી યારે, 2-3 દિવસથી નથી આવતો રૂપિયા માંગે એટલે.
હા હા, એટલે તમે જ મારા દીકરાને ખોટા રવાડે ચડાવ્યો ને? હા, આ મારા દીકરાને આ હીધી લાઈને ચાલતો તો એને દારૂની લતે, જુગારની લતે તમે બે જ ચડાવ્યો.
જુઓ માસી, અમે કઈ તમારા દીકરાને હમ આપીને પીવા નથી બોલાવતા, ઈ આવીને રોજ અમારી પાસે પીવા બેસે છે.
બસ બસ, આ તમે લોકોએ રૂપિયા આપ્યા અને તમારા ને તમારા રૂપિયા આપ્યા છો, તમે બધા ભેગા બેહીને દારૂ પીવો, જુગાર રમો, પણ આ પેલા તમારે જ રૂપિયા નો અપાય. આ તમારો મિત્ર હોય ને તો તમારે એને સીધી લાઈને ચડાવાય.
હા, પણ જે દારૂડિયો છે એ તો દારૂની લત જ લઈ જશે ને. અને આ બુદ્ધિનો બળદ. હા હા, આવા મિત્રો રખાય પણ નહીં. મા બાપની સલાહ તો ઝાપા સુધી જ પહોંચે છે, ઝાપાની બહાર નીકળ્યા પછી તો કોની સલાહ? હા, આ દરવાજાની બહાર ગયા પછી તો તને અક્કલ જ નથી દોડતી ને.
જુઓ મહેશ કાકા, હવે તમારે શું કરવાનું છે? મને મારા રૂપિયા જોવે.
હવે ભાઈ તારા રૂપિયા આણે લીધા છે તો એ ચૂકવશે ને, હું કામ ચૂકવું?
મહિના લાગશે. પણ તમે અત્યારે આપી દો ને, પછી હું તમને.
તારા બાપા પાસે અત્યારે રૂપિયા છે? હા, હજુ તો માલ વેચાણો છે, હાથમાં રૂપિયા આવે તો કેટલાય નહીં ચૂકતે કરવાના હોય. આ તારી દારૂ અને જુગારની લત માટે રૂપિયા ભેગા કર્યા છે અમે.
જે આ રૂપિયા આવતા વેપારી મારા હાથમાં આ 3 થી 4 મહિના લાગશે રૂપિયા આવતા, ત્યાં સુધી આ ખમશે? પૂછ પેલા તારા ભાઈબંધને.
3-4 મહિના નહીં ખમીએ. પૈસા છે ને દારૂ પીવા લઈ ગયો છો, તે શું કીધું તું? થોડા થોડા કરીને આપી દેવું. આ ભાઈબંધ છો ને એટલે જ એટલો ટાઈમ આપ્યો.
એ ભાઈબંધ, મારા બાપુ તો પૈસા નહીં આપે, પણ તમને વચન આપું છું કે 2 દિવસમાં હું તમને પૈસા આપી દઈશ. બરાબર છે?
2 દિવસમાં?
હવે ઘરમાં આવતા નહીં.
એટલે પણ 2 દિવસમાં તું રૂપિયા ક્યાંથી કાઢવાનો છે?
સાચી વાત છે બાપુની.
તમારે કઈ લેવા દેવા, હું ગમે ત્યાંથી કાઢું.
અને નહીં થાય તો વળી પાછા આ લોકો અહીંયા આવશે ને.
તમારે તો પૈસા નથી આપવાના, હું મારી રીતે આપી દે એને પૈસા.
જો 2 દિવસમાં પૈસા નહીં થાય તો આખા ગામમાં ખબર પડશે.
અને હા, અમને છે ને બીજી રીતે પણ પૈસા વસૂલ કરતા આવડે છે. હા, તમારા છોકરાએ નથી આપ્યા ને તો અમે ગમે એમ કરીને પૈસા વસૂલ કરીશું.
એ ભાઈ, એ શાંતિ, તમારા રૂપિયા તમને મળી જશે, તમે જાઓ અત્યારે.
હાલ ગોપાલ, જોઉં છું હવે આને પણ.
આ જો, આ જો, આ તારા દીકરાના કરતૂત.
મને હું કહો છો? મારા એકલાનો છે?